હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
તમારી બુનના ઘેર તમે સારું કરવા જતા જતા
હા, જ્યાં હતા જ્યાં હતા જ્યાં હતા જ્યાં હતા. હમ.
પાછા ચમાયા ધોયા મોઢા જેવા.
હે, તો એને ભુવા ના હેડવા દે, શું કરવાનું?
હા, હું નતું હેડવા દીધું. સાચો થાવ ચમ ના હેડવા દે?
આપણે તો હાચા જ હતા, આપણે તો હાચા જ હતા.
હમ તમે માતા રજા આલી હતી તમને?
ઓવે, રજા લીધી એટલે તો ગયો તો.
હમ તમારા બુનના ઘેર કોનો વખો હતો?
એ તો વખો ભલે ને ગયો, હવે આપણે શું જોવાનું?
કોનો વખો એ ખબર તમને?
હમ શીખોતરનો એ ભૂમિકા
કોનો ચી ચોની શીખોતર નાખો વધાવો ભૂમકાની શીખોતરનો વખો હોય તો
મને ફોન કરજે.
જોઈ લેજો ભાઈ. વેણ થા બિંદાસ
બાર બારો બાર તો તમને બતાવું.
બતાવી દેજો વેણ થા.
મેં તો શીખોતર પકડી હતી, બરાબર.
બીજો નાખો વધાવો. એક તો કદાચ વેણ થઈ ગયું હોત હાલ મારી બતાવો એની રજા છે તો બીજો નાખો બતાવો તણાવ. એક તો આવો જ્યો અટી ગયું એ વધાવો નહીં ગણા ગાયના વેણ છે. તારો વખો હોય, તમારી માતાનો કોઈ ભૂલ થઈ હોય, તમે કોક મારી કોઈ ગુનો થયો હોય ભૂલથી, એવું નહીં કે તમે વેચી ના નહીં, સમજી લેજો.
હમ
કોઈ ગુનો થયો, કોઈ કદાચ માતા ઊભી હોય તો થાય કલમ નાખો બતાવો તાણે.
થાય છે.
મારી ના મોને આ તો એક તો આવી ગયો કદાચ ઓગળી ચડી ગયો છે કે બુન કદાચ અમને મેચી એવું ના નહીં નટુભાઈ, એમની બુનનો કોઈ કદાચ માતાનો ભાઈ માં છે ગુનો થઈ ગયો હોય અને કોઈ ભૂલ થઈ ગઈ હોય બીજો વધાવો થાય.
હા હા, થઈ જાય.
મારે નહીં મોને, બીજો થાય તો જ મોને. હવે
તો બધા બે જશે પછી આપણો નંબર આવે.
સધી માતા હા તમારે લાવો હવે આ પકડો એક વેણ, આ બીજું બે જોઈ લેજો. બતાવ્યું કે પક્કા ભાઈ નાખી દીધા.
ના ના, બરાબર.
આ બીજું અને આ ત્રણ
નથી આવે.
બસ.
મને ખબર નહીં.
ગુનો કરે તો આવા દેવું. હું મારા કર્યો ગુનો કોઈ બી જગ્યાએ તો દેવું ઊભું રહે.
એટલે અમારું જે અહીંયા ગયું
સધી માતા હા, અને જે સધી કણ ઊભી હોય માં સધી સવેણ સ વધાવો જે જે મારી સ અડી બસ અડી જોઈ લેજો પડે ને અડી
હોય છે છે
તમારે જો વધાવો તમે હાલો તમારા એક આ સ બીજો નાખો એક મથામાં બીજો બસ તોડે એટલે લેવો પડે ને નટુભાઈ, એક તો આવી જાય.
છે
સ બોલો
છે નક્કી કરી.
ગમે તે હું ચોખડ કોઈ ભૂલ થઈ હોય તમારા બોનની, તમારા બોનની વાત છે, અને તમારું દેવું એકણ જીવ હોય તો એને વધાવો આલ્યો, અડધમી પૂરી થઈ બસ.
હમ. હા હા.
એટલે તમારી માતા તમારે પૂછવાનું, પણ તમારી માતાને કોઈ વખો હતો અભરી રહો તમે કહો, અને તોય તમે એકણ જ્યાં તો ખરા માતા ઊભી હેડવા દે તો તમે ધોયા મોઢે પાછા આવ્યા.
બોનનું આ વાત એટલે હારું શું કરવું મારે?
એ તો જવું જ પડે ભાઈ, એમાં
એ અમે ગયો.
અને તમારા ઘેર તમારી માતાનો વખો હોય તમારા ઘેર તો આ તેત્રીસ કરોડ દેવના પાટમાં તમારી ચપટી મેણ પડે હોય.
હા હા
છ કહી દો ખોરબન બસ.
છે છે સોળ હે
હોળ કરવું હે તારે પાકું.
હજુ કહું છું કે તમારા ઘેર તમારી માતાનો વખો હોય નટુભાઈ, મારો ભગવાન ભેળો રહે અને આ દીવાનો ભગવાન તમારી માતા ભેળી રહે, બીજું વેણ થાય એક તો આવી જાય.
બરાબર. હાલ મારી બેન થઈ મારો કોઈ ગુનો થઈ ગયો હોય મારા
હાથે નહીં આ પડ્યું જોઈ લેજો. અઢાર શીખ ચેટલા એ નહીં ગણે મેં ખાલી વેણ સાહેબ કમ્પ્લીટ વી વીસી સવી બસ બોલો હવે.
વીસ.
અને અકળ ભૂલ જોઈ લેજો. હવે ભૂવા પાણી કોઈ લેબુ ચૂસતા હોય દેવ દેવ ન થવાય.
ના ના, ભૂલ તો થઈ જાય, નાખી દઉં અને ગુનો થઈ જાય.
ત્રીજું વેણ થાય, ત્રીજું વેણ તમારી માતા મારી નહીં, મારો ભગવાન છે બાપ. આ વેણ થાય કહી દઉં ગુનો હું
બરોબર
કે થઈ ગયું ચોથી કહેવાય આ પડ્યું.
થઈ નહીં
એ મારી જો આ મોણાનો ગુનો હોય ચોખવટ બંધ તો આ વેણ તમારો ગુનો
બરોબર. મારો જ હોય ને ગુનો.
ના મારે જો બતાવો કે બુચ્ચમ કરશો હું
જે માતા કે કરવાનું,
ના હો. આ પડ્યું વેણ બસ.
માતા કે કરવાનું.
નતું જવાની જગ્યાએ તમે જી આયા, આ ગુનો બસ ખોલ લેજો, માતા પૂછી લેજો.
બરાબર. હમ. હવે એનું શું કરવું?
માતા કે હું મારી માતાનું વાત હું કહી દઉં, આ તમારી માતા તમારી માતા કે કરવાનું.
બરાબર.
હો, તમારી માતાજી ખરું ના, બીજું તો શું?
સધી સાચી મેલડી ખરી ઉગતાની
હમ. ઉગતાની હે મસાણી
મસાણી એટલે કહું ઉગતાની તો કહી દીધું, પણ મસાણી પછી સુગોતર કયું
સિગોતર બે છે, એક વહાણવટી છે ને બાળ સિગોતર.
ચીયું પણ બાળ સુગોતર છે એ તો વાણવટી ઊભી કરી, પણ બાળ સુગોતર હ.
હા
પછી આ બધો સાઈડમાં કરેલો ભોગ આવ્યો તમારો.
છે.
તો સાધીને શું લાયા તમે?
હમ.
સાધના કરીને શું લાયા?
સાધના કરીને તો કશું લાવે નહીં. અમારી માતાની જે સાધના થાય,
શમશાનમાં શમશાનમાં જો
મારા દાદાજી જતા
હું કહું એટલે મને ખાલી શમશાનમાં સાધના
હા, શમશાનમાં મારા દાદાજી કરતા હોય કામ પડે ને, અમે વચન હારી જાય.
એવું
મારા વડવાથી આ વાત હેડે. આખું ગામ છે ઠાકોરનું, તાકાત બારની વાત મારા હવે વાત કરીએ. એટલો પ્રતાપ માતા આજની તારીખ સરપંચને એમ કહેવું પડે, સાહેબ કાળો ભાઈ ક્યાં છે એમ કહેવું પડે, તલાટીને પણ કહેવું પડે. અને સમિતિનો ચેરમેન છે પંચાયત, મારા સિવાય મિટિંગ નહીં કર્યું ના ચાલે. કાળુભાઈને બોલાવો, કારણ કે ન્યાય સમિતિ ગમે ત્યારે દોડી ઉલાડી દે, હું પૂછ્યા વગર આ કામ કેમ કર્યું? એવું કાયદા કાનૂન છે, બરાબર. પણ આ માતાના પ્રતાપ
ગુનો છે તમારો, બોલો.
ગુનો આપણે એના આગળ રામ, માતા આગળ રામ, હાવ નાનો પાણી કરતા પાત્રો ગુનો આપણે આપવા તૈયાર. હે સરકાર, ગુનો હું હાલવા તૈયાર, માતા કહે છે
તમારી માતા કેમ ગુનો કોનો ભાઈ?
ગુનેગાર હું માતાનો તો છું ને, સાચું ને?
જો તમારી બુને ભૂલ કરી તો તમે કરી, પણ ભૂલ તો તમે તો ગુનેગાર તમારી માતાના.
ગુણ તો સાઈડમાં જતી રહી હાલ, પણ આ તમે તમારા ઘરના ગુનેગાર હતા.
ખરેખર હા હા હા
આ મેલડી કીધી, મોણવટી કીધી, થોડું થોડું પછી પેલી એલચી વાળી ચો ઊભી રાખી?
કેવી
એલચી વાળી નહીં આવતી
હિચકી હિચકી
એ દેરું ચો
એકી વાર તો મને નહીં આવતું કોઈ દાડો,
ચા દેરું નહીં
હિચકી હિચકી.
ખબર પડી તમને દેરુમાં
એકી વાર તો ઝાંપડી
કી જોવા પડી?
જહુ હે અમારે પૂજાય
હે
જહુ છે બહારના એ બહાર ખાતું
ચા
અમારે ઘરે નહીં, અમારે ઘરનું ખાતું અલગ છે ને, બહાર દુહાની છે ને, છે છે ને કહું ને નથી
પણ જવું દેખો એટલે પૂછું કે એલચી વાળી આવી ઝાપડી, પછી કોકના મુહાળની માતા કોના અંગાત આવેલી?
મારે મારે એ મસાણી મેલડી
હા, મસાણી મેલી મુહાળની માતા આવેલી છે. મુહાળની માતા આવેલી. હરેશભાઈ આ જોખડ બંધ કોકના મુહાળ એટલે મુહાળની માતા આવેલી.
મહારાજ મોહનનું
કોણ ધૂણા
હું હું ધૂણતો નહીં હાલ
તાણે મસાણ બિહાડેલી
બે એને જે નર નિવેદ થાય આપવાનું. હું તો ધોણું તો મારી કુલની દેવી ધોણું
કોણ? ખૂબ દેવી ચાઉંડ
ચાઉંડ વાણોટી ખોડિયાર બહુચરાજી
બહુચરાજી આવે.
એ તો અમારી મોટી વડવો માતા કે આપણે આપી દેવાય.
માતા પૂછો, તમારી માતાની ભૂલ છે
હમ પણ આમે શું હે, હું પૂછું હાલ, પણ આ લોકો મારા ઘરવાળા બધા બરાબર, તમે તો ખોટું કરીને આવ્યા ને એ તમારું માનવાનું નથી, તમે કહો
કે મારી આ કાળુભાઈની માતા એમની કુળની દેવી બધી ભેગી થઈ અને આ વધાવો થાય પાટ ઉપર નાખો વધાવો.
હાલ મારી બતાવો.
હજુ વેણ છે કાળુભાઈ, વેણ જ છે
બરાબર
કે મારી વધારો થાય તો નિવેદમાં મોની જતી હોય ગુનો થયો, જે નિવેદ થતું કરે ને તો મોનતું તો વધારો થાય.
હા હા
બસ
બરાબર છે.
જોઈ લેજો શું વધારો
ભુવાજી કે વાત સાંભળો ભુવાજી, હું તો કશું નહીં તમારા આગળ.
એ તો મને પેલી જમીન કહેતા કે નખો દે ઘરનો દેવ તો બેહાડી.
એ યાદ હશે ને તમને?
ટોડલે બેહાડી
હા રોટલા
અમારે માતાજીનો જે આવરી માતાજી આવે ટોડલે બેઠી માતા
મને યાદ હતું. શું કીધું તું માતાજી કે નખો ત્યાં ઘરનું દેરું અધર બેહાડ્યું, બેહાડ્યું અધર, એટલે માતાને પોહાય તમારી કોને બેહાડ્યું?
બેહાડ્યું ને મેં બેહાડી
એટલે ગુનો કોનો હતો? આ તો મારે ખોડું નતું, પણ ડોશીને ખબર હતી, મને ખબર હતી કે માતા બોલી હતી કે નખોદા દેરું ઘરનું દેરું તમે અધર બેહાડ્યું, અધર બેહાડ્યું ડોશી, એવું માતા બોલી હતી મારી. કોને બેહાડી? તમે બેહાડી?
મેં બેહાડી
એટલે માતાનું બા ખૂણા ઉપર બેહાડી.
કલુખ લે આવરી.
હાલો, એટલે મંદિરનો કડુકડો
હમ મંદિર આ કલુખ લે થાય ને અહીંયાથી સીધું મંદિર જવાય.
એટલે માતાને પૂછ્યું હતું બિહાર રજા લઈને
રજા તો લીધી જ હોય ને માતા ચાઉંડની વાણવટીની બેચરાજીની રજા આલી હતી.
કોની લીધી કે રાજી ના હોય તો એક જ વેણ થાય.
બરાબર
નહીં જોવું મારે, ના જોવું કરી હોય એટલે હોય ભાઈ.
છે. હા તો એનું શું કરવું બોલો હાલો. બરોબર તમારા મોઢે વિચાર કરો બરોબર ને?
નહીં કીધું એ રાજી ના હોય તો જ વેણ થાય, નહીં રાજી.
હા તો તમે તાર કહો
હવે પેલા નખોદેની માતા પછી કણ જવાનું આપડે.
તો તમે કહો એ તમે તાર મંજૂર. એ કદાચ મારી એ ભૂલ થઈ ગઈ હોય તો
હવે બિહારી આ આ જો ગલી તો આ આ ઘરમાં જવાનું અને હોમાં બહાર પેલા સોંપલે પછી
હા, એ સમજી ગયો હું. પેલા એમના દર્શન પછી કરીએ.
હા હા એવી રીતે નહીં.
માતા બધી ઘરમાં બેઠી,
બીજી બધી માતા ઘરમાં આ એક જ બાર અને એક સધી, બે બાર
આ એકલી બાર રાશિ પહેરી નાખા શી હતી
સંધની.
હા, એવું કરા રાશિ બાર.
તો એ જે બેઠી હતી ને બેહાન કોઈ બેહાડવાનું રખાય ને મેં તો ચીડ ઉપાડી
હા, અને આ ચી બિહાડી તમે ચી જાબા જાબડી બિહાડી નહીં, આ બિહાડી કલીજી આલો
એ જસાણી મેલડી છે મોહાળ.
એ મુહાળની એને બાર બિહાડી
એટલે મારા મોહાળમાં કોઈ મારા મામા એક હતા મરી ગયા બરાબર. અને મારા મામાને પરણાયા જ નહીં, પરણાવે તો વંશવેલો વધે ને. એક જ મારા મામા હતા, બે બુનો હતી બરાબર.
પણ એ તો એમના કાકા કુટુંબને પૂછીએ, આપણે બોલાવીએ બે માતા ધણી તમે ખરા કે ના, તો પછી આપણે મસાણમાં બેહાડીએ.
પછી મારી બા હતી ને સૌથી મોટી હતી, એની વાહે આવી અને મારી માસી એક સમી છે, બે સગી બેન.
મેં બેહાડ્યા ટોલ કે ભૂલે જ હોય બધી કંટાળી ગઈ હું.
ઘરના
પણ માતા માતા કે
દરરોજ લડવાનું, ડેલી ધડાધડ.
કોણ તમારું છે?
અમારો છોકરો ને છોકરા
એક જ છોકરો
ત્રણ છોકરા
ના તૈણ હોય એક દાડાની શાંતિ નહીં હોતી, બોલો.
બધા પહેણાયેલા?
ના ના ના, એક જ આ લવ મેરેજ કર્યા,
આ તમને નથી કીધું કે છોકરાને બહુ ફૂલ હાલ કરીને આવી માંડલ થી, માંડલ
લવ મેરેજ કર્યા. એ જે મારી બોન રહી ને,
મોંડલ
માંડલ.
મારી
વિરમ ગામ જોડે
વીરમ કોમ જોડે મોંડલ જોઈએ જ ને.
બોન રહે ને, હા,
હા, છોકરો નોકરી કરીને આવે ને એટલે હોજે કોઈ ગુનો ના હોય ને ભળામ ભળી મારું તો ખાવાનું હુકાઈ જાય. ભૂવો ભૂવા પણ કરે, કોને હું કેવું કે કના જાય હું કહું આવ્યો મારા મમ્મી તો ખાધા વગર નહીં હુઈ જવાય એવું હોય. બે ભડા ભડ ભડા ભડ ચાલુ.
શું કા લડો બે જણા?
આ ભાઈ કોઈ વાતમાં ના હોય તો ધડાધડ રોવાનું ચાલુ ને હાલ લાલ માંડલ મેલવાય, હાલ લાલ માંડલ મેલવાય. આ તો હવે હારું નકર ચક્કા લે ને તો
હમ
સો મહિના તો અમે ધોન ધોઈ નાખીને કાઢી બોલો. એટલે હોય કોઈ આવ્યું હોય તો જોઈ લેજો, હોય કોઈ આવ્યું હોય તો જોઈ લે.
કાળો ભાઈ, હા એક જ બુન, એક જ બુન નહીં એ તો નથી કીધું એક બોલતા ને હોય.
હમ
પિયરમાં એક બોન, એ તો હારે છે.
હા અરે પણ પિયર માં એક જ બુન છે.
હા
એમને એમ નહીં કીધું હોય. પેલી બહેને નથી કીધું બુન પાછળ પૂછો તો એમને કોઈ વિચાર્યું નહીં હોય.
હા,
ચી સમાજ નો હોય?
વણકર.
હા, મણીલાલ કોનું નામ હતું? મા ઉપર નામ કોનું હતું?
માપણ માપણ
હા,
પપ્પાનો ઉતાળમાં ઉતાળમાં
મા ઉપર.
હા,
હા, શું નામ?
મંગાવે.
મંગાભાઈ. મણીલાલ બોલવા દે પણ ના પડે એટલે કહી દે કે મા ઉપર નામ હતું. સાચું? શું કરશો હવે?
માતા કે
માતા કે
ઘરની મરજીથી આવ્યો વિરુદ્ધ હવે જતો જ નહીં ને.
ના નહીં કરે,
રાત કરે
નહીં.
વિરોધ છે ને.
રાત તો થઈ જાય. આજ ને છ વર્ષે, બે વર્ષે થાય, સો વર્ષે થાય.
અરે ભલે ને હાલ કાલ થઈ જાય તો આપણે કરવું.
આ બેના ઘરના બહાર નીકળો એટલે મંદિર આવો દેખાય.
હા
ઘરના બહાર આવે એટલે બહારથી આમ જોવો એટલે મંદિર દેખાય.
મંદિર છે બેટા?
હા, નાંદલમાનું મંદિર.
છે ને.
ઘરના બહાર દેખાય ખરું?
ના, ઘરની બહાર તો
તારા પિયરની વાત છે,
ઘર ઘરની બહાર નીકળો એટલે મંદિર દેખાય.
માંડલની વાત છે.
માંડલની વાત,
ઘરની બહાર નીકળે રોડ પર છે નાંદલમાનું મંદિર.
હા.
અરે
આનું
રાંદલ.
નાંદલમાનું અને
ના ના.
રાંદલ.
ઘરની બહાર આ બાજુ છે તે ભંગી વાસમાં જોગણી માનું મંદિર.
દેખાય ખરું ઘરના બહારથી?
હા, ના, ઘરની બહાર તો ના દેખાય. આમ બહાર આવી ત્યાં દેખાય.
બહાર આવતા દેખાય એમ.
બહાર આવી રીતે નેરી છે ને એ બાજુ દેખાય, નેરી બસ બાજુ.
મા ઉપર મંગાભાઈ પપ્પા નામ, સો ઉપર નામ બોલ.
હા, સોમા કાકા, સોમા કાકા.
તારા પપ્પાનો ભાઈ હગ્ગા.
હા, હગ્ગા.
જ ઉપર નામ બોલ. હગ્ગો ભાઈ
મારા બાપુનો છોકરો, મોટા બાપુ.
સધી માતા. હા,
હા, સદીમાં.
કે સધી માતા કકુ અમીર ના સંઘની સધી કે કોઈ હોળ?
એ તો મને નહીં ખબર, એ બધા મેં ધ્યાન નહીં દીધું.
હા, જો ભાઈ કાળો ભાઈ, કોઈ આવ્યું હોય એવું ભગવાન પાડી, હું નહીં તમારી માતા પાડી ગયું હોય,
હા,
જોઈ લેજો. આવ્યું હોય તો પેલા પછી હું વેણ છે ને દેખાય મને, બીજું વેણ થાય એક તો પડી જાય.
વેણ તો
એ મળે હજુ કોઈ આવ્યું હોય જોઈ લેજો.
હા છે
એ
વીસ છે.
હા, હજુ મારી ભગવતી કગરે મારી આવ્યું ભગવાન દેખાતું હોય કદાચ કોઈ સધી દેખાણી તે બોલ શિવતારે પૂજાયા. શું શિવતારે મને નહીં ખબર, પણ મારી માતા એવું બોલતી હોય બરોબર. જેમ તમારે મેળી છે ને એવો હોમોચોક મેળી દેખાણી મને.
હમ
તમારે મેળી છે એવું હોમોચોક મેળી દેખાણી, વધાવો તો દેખાણું મને. પેટમાં દુખાય ખરું તને?
હા હા.
દુખાય ને?
હમ.
તારા જ ઘેર, ઘર બાર નહીં, તારા જ ઘેર, ઘરની વાત છે. કોઈનો હાથ પગ ભાજી ગયેલો ખરું? હાથ પગ ભાજેલો એવું કોઈ?
હા, પાછળ હે પગ ભાગી નહીં ગયો, અપંગ હે, બારો થઈ ગયા.
શું એવું તારા જ ઘેર, એક જ ઘર?
મારા ઘરે જ, મારા ઘરમાં
હા, ના, પેલા એના જ ઘેર, મંગાભાઈ ના ઘેર.
ઘરે
મોટો
તારા ભાઈ હોય
મારા ભાઈના પગના હાથને એવું શરીરમાં થોડુંક અપંગ હે જેવું.
ભગો ભાઈ
હગો જ ભાઈ
આપણ છે કે
અપંગ જેવો થોડો પગથી.
કોઈ તકલીફ થયેલી પેલા?
પહેલાની તકલીફ તો મને નહીં ખબર, ખાલી થોડો અપંગ જેવો હે.
ફા તાર પપ્પા ને તાર મમ્મી આલશી ને?
મમ્મી નહીં, પપ્પા હે.
પપ્પા હી શું કહો બોલો? મમ્મી નું કઈ?
મમ્મી તો હું તાવણી હતી ત્યાં હરગી મરી ગઈ.
હા, શું બોલે તો
તાવણી હતી ત્યાં
મરી ગયા એમ કે
શિવગોદર બોલે ખબર?
હમ
શિકોતર બોલ્યો બોલ્યો
મરી ગયા એમ કે
હમ
શિકોતર હાથું ખોટું.
બોલે ખબર? શું તકલીફ છે? દેવ હાચું.
હું શું કહું કે તમે નક્કી કરો.
હા, દેરું હાચું.
હમ
અને શિવગોદર હું બોલે યાદ છે?
હા,
તે શિવગોદર કોણ એમ પૂછો માં? હા,
નહીં,
ચીના મરી હતી બાબુ?
હમ
મમ્મી ચીના મરી ગઈ હતી?
કેવી રીતના મરી ગયા?
હરગી.
હરગીન મરી ગયા.
આત્મહત્યા કરેલી ને?
હા.
હમ.
સમજી લો ભાઈ. સર કોનો છોકરો હતો?
હા, બોનનો, મારા મોટા બાપુનો છોકરો.
હા, તાર બોન મમ્મી કા
એ માં માવાનું ઘરમાં હતો નતો ને તો મા આપણને બે બધા ઘરના ઝઘડો હતો. એની મમ્મી.
એટલે તાર મમ્મી હળગવાનું કારણ ઝઘડો જ હતો ને.
હમ
આ દેવાના ભગવાન ગુણ જોશનાનો ગુણ હતો, જોશનાનો ગુણ હતો ખાલી.
હમ. મારા છોકરો.
હા, મારી મોડોતરીની જોગણી. હા.